મહર્ષિ વેદવ્યાસ રચિત ગરુડ મહાપુરાણમાં કયું કર્મ કરવાથી કયું ફળ મળે છે તે આજે આપણે આ વિડીયોમાં સાંભળવાનું છે. તો યમદૂતો આપણને યમલોકમાં સટ્ટા જુગારનું કયું ફળ આપે છે તે આપણે સાંભળીએ. તો સટ્ટા જુગાર રમવા એ પણ એક પાપાચાર છે. જે શ્રમ કર્યા વિનાનું ધન કમાય છે તેવા હરામ હાડકાના લોકો સ્વચ્છદી થઈને જુગારિયા સટોડિયા થઈ જાય છે. જુગટું રમવા જતાં પાંડવોને દ્રૌપદી આડમાં મૂકવી પડી હતી અને તેના ચિત્રહરણ જોવા પડ્યા હતા, વનવાસ વેઠવો પડ્યો હતો. જુગાર સટ્ટાની આદત માણસને શરાબ, સુંદરી, માંસાહારી, ચોર, ડાકુ બનાવે છે. તે માનવીમાંથી હેવાન બને છે. સમાજમાં કે કુટુંબમાં તેના પર કોઈનો વિશ્વાસ કરતું નથી. જ્યાં ત્યાં હડેહડ થઈ મરણ પામે છે. આવા દુર્જનોને યમલોકમાં યમદૂતો ભાલાથી વીંધી નાખે છે અને પાપના આવા ફળને તે ભોગવે છે. બસ આ જ રીતે ગરુડ પુરાણમાં કયું કર્મ કરવાથી આપણને કયું ફળ મળે છે તેવા વીડિયો સાંભળવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને જો વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક પણ કરતા જજો.